મારું નામ સચિન પરમાર છે, station fire officer, Bhuj. Gujarat state fire prevention તરફથી જે સાધનો મળ્યા હતા એ અંતર્ગત આજે એક ટેસ્ટિંગ માટેનો એક ડેમોન્સ્ટ્રેશન રાખ્યો હતો કે ભાઈ, સાધનો ચાલુ હાલતમાં કેવી રીતે છે અને કેવી રીતે એનો ઉપયોગ થાય છે. એ અંતર્ગત આજે બધા ફાયર સ્ટાફના જે જવાનો છે એ લોકોને ઓપરેટિંગ માટેની અહીંયા હમીરસર તળાવની અંદર લઈ આવ્યા હતા. આની અંદર જે ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શને જે સાધનો આપેલા છે એનામાં એક સ્પીડ બોટ છે, એક નાનકડી રેસ્ક્યુ કાર્ટ છે કે જે કોઈ પણ જગ્યાએ વ્યક્તિ ડૂબતો હોય એને તાત્કાલિક આપણે એ જગ્યાએ પહોંચવો છે તો રિમોટ કંટ્રોલથી ઓપરેટ કરી અને એ જગ્યાએ આપણે એને પહોંચી શકીએ અને એને બચાવી શકીએ. અંદાજિત આ એંસી લાખ રૂપિયાના સાધનો છે, જેનામાં અંડર વોટર કેમેરા સાથે રેસ્ક્યુ કાર્ટ, સ્પીડ બોટ, એક ટેન્ટ છે, રિંગ બોયા, લાઈફ જેકેટ અને અલગ અલગ સાધનો છે બીજા. હાલે વરસાદી સિઝન ચાલુ થવાની છે, જે અંતર્ગત આ ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શને બહુ ઉપયોગી સાધનો આપેલા છે કે જેનો ઓપરેટ કરી અને આપણે તાત્કાલિક જે જગ્યાએ પહોંચવાનું છે અને જે બચાવ કામગીરી કરવાની છે એ આપણે કરી શકીએ.